આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ બંધુઓનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે જે એનએફએચએસ નો જે રિપોર્ટ આવ્યું છે એ ખૂબ જ ચોંકાવનારું છે. કુપોષણ મામલામાં ગુજરાત દેશમાં છેલ્લેથી બીજા ક્રમે આવી ગયું છે. હું વારંવાર કહેતો હતો કે ગુજરાતમાં હયાત જે ગુજરાતની રાજનીતિમાં ભાજપના નેતાઓ જે હોદ્દેદારો છે, પદાધિકારીઓ છે, મંત્રી, મુખ્યમંત્રીઓ અને સરકાર ચલાવતા આવડતી નથી. ગુજરાત અત્યારે ખૂબ પાછળ જઈ રહ્યું છે. કુપોષણમાં તમે વિચાર કરો, ઉત્તર પ્રદેશની હાલત ખૂબ ખરાબ હતી. ઉત્તર પ્રદેશ કરતા પણ, ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર કરતા પણ આપણી હાલત અત્યારે ખરાબ થઈ ગઈ. તમે જો બત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ગુજરાતનો એકત્રીસમો નંબર છે કુપોષણમાં. એટલે કે જે જે કુપોષિત બાળકો અત્યારે ગુજરાતમાં દિવસે ને દિવસે વધી રહ્યા છે, એ એટલા માટે વધી રહ્યા છે કે એક તો આપણે ગરીબો માટે કોઈ વ્યવસ્થા ઊભી નથી કરી શક્યા, કુપોષિત બાળકો માટે કુપોષણથી બહાર આવે એના માટેની કોઈ વ્યવસ્થા કરી નથી શક્યા, અને હવા હવાઈ વાતો કરે છે વિકસિત ગુજરાત છે અમારું. ગુજરાત ખાતર માત્ર ને માત્ર વિકાસ અત્યારે ભાજપના વીસ હજાર પદાધિકારીઓ સિવાય ગુજરાતમાં કોઈનો વિકાસ થતો જ નથી. બધા લોકો પાછળ જાય છે, ટેક્સ બધા પ્રજા ચૂકવે છે. આજે કુપોષણમાં તમે જુઓ ગુજરાતની હાલત ખૂબ દયનીય બની ગઈ છે. એની જ સાથે સાથે હમણાં તમે જુઓ ઇન્દોર બાદ ગાંધીનગરમાં ગાંધીનગરમાં ફરીથી ગટરનું પાણી મિક્સિંગ થઈ જતા આ હમણાં જ નવી પાઇપલાઇન નાખી, એમાં એનો મતલબ કે કેટલી મજબૂત પાઇપલાઇન નાખી હશે. અંગ્રેજો મૂર્ખા હતા, સો સો વર્ષ સુધી પાઇપલાઇનો ચાલતી હતી. આ ભાજપ વાળા પાસેથી શીખવાની જરૂર છે. બે મહિનામાં, બે વર્ષમાં પાઇપલાઇન તૂટી જાય અને એમાંથી ગટરનું પાણી મિક્સ થઈ જાય. અને અમિત શાહજીની લોકસભામાં સાહેબ પાણી, શુદ્ધ પાણી નથી મળી રહ્યું, લોકો પાણી ગંદુ પીવાથી ટાઇફોઇડ થયા છે અને લોકો મોતની સામે ઝઝૂમી રહ્યા છે. અને અમિત શાહજી મોટા મોટા બણગા ફૂંકી રહ્યા છે. દુઃખ સાથે કહેવું પડે છે, ગુજરાતીઓની આત્માઓ, ગુજરાતીઓ જગાડો. હવે તો તમારા બાળકોના જીવ ઉપર ભાજપ રમિત રમી રહ્યું છે. એક બાજુ કુપોષિત બાળકની વાત કરો અને એ જ કુપોષિત બાળકના માતા પિતા જ્યારે ભાજપને મત આપે છે ત્યારે ખૂબ ચિંતા થાય છે કે હજુ પણ આપણે આપણી આત્માને જગાડી નથી શક્યા. ગાંધીનગર જેવા વિસ્તારમાં જ્યાં મહાનગરપાલિકા ભાજપની છે, વર્ષોથી જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો ભાજપની, સાંસદ ભાજપનો, મંત્રી ભાજપનો, સરકાર ભાજપની, કેન્દ્ર સરકાર ભાજપની, અને છતાંય પાણી શુદ્ધ પીવા મળી નથી રહ્યું અને લોકો અત્યારે મોતની સાથે ઝઝૂમી રહ્યા છે. આ ભાજપને મત આપવાનું પરિણામ છે.
તમે જુઓ, ગુજરાતમાં શુદ્ધ પાણીના એક લાખથી વધુ સેમ્પલ લેવાયા છે. એમાં એક લાખથી વધુ સેમ્પલોમાં તમે કલ્પના, એક લાખ દસ લાખ એક એક લાખ ને દસ હજાર પાણીના સેમ્પલ ફેલ ગયા છે. એટલે કે ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં પીવાલાયક પાણી નથી. તમને ને મને ભાજપ ખાલી પીવાલાયક પાણી નથી આપી શકતું સાહેબ, ત્રીસ વર્ષના શાસનમાં. તમે કલ્પના કરો. અને આપણે જ્ઞાતિ, જાતિ, ધર્મ એના વાડાઓથી આપણે ભાજપને મત આપીએ છીએ. એનું પરિણામ તમને ને મને જે આ કિડનીના, કેન્સરના આ બધા રોગો થઈ રહ્યા છે, પાણીજન્ય રોગો થઈ રહ્યા છે, ભાજપ શુદ્ધ પાણી આપી શકતું નથી, એટલી એની તાકાત નથી. અને ભાજપના કોઈ પણ નેતા કે મંત્રી કે મુખ્યમંત્રીની તાકાત નથી કે ગુજરાતને ચલાવી શકે. અને એટલે જ ગુજરાત પીછડતું જાય છે.